હવામાન વિભાગની વરસાદ અંગે આગાહી. આજે રાજ્યમાં અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી. સુરત, નવસારી, વલસાડમાં ભારે વરસાદ સાથે રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. દમણ, દાદરાનગર હવેલીમાં પણ ભારે વરસાદ રહેશે, તો સાથે રેડ એલર્ટ પણ આપવામાં આવ્યું છે. અમરેલી અને ભાવનગરમાં પણ ભારે વરસાદ સાથે રેડ એલર્ટ આપવામાં આવ્યું.
રાજ્યમાં મેઘરાજા મન મૂકીને વરસી રહ્યા છે, ત્યારે આગામી ચોવીસ કલાક માટે રાજ્યની અંદર ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે, જેમાં દક્ષિણ Gujarat અને સૌરાષ્ટ્રમાં વરસાદનું રેડ એલર્ટ પણ આપવામાં આવ્યું છે. જે રીતે ત્રણ વરસાદી સિસ્ટમ છે કે જે હાલ સક્રિય છે, તેમાંથી જે એક સિસ્ટમ છે કે જે દક્ષિણ મધ્ય Gujarat તરફ સક્રિય છે, બીજી સૌરાષ્ટ્ર તરફ આ સક્રિય છે અને જે એક વરસાદી ટ્રફ છે, મોન્સૂન ટ્રફ, તે પણ મોન્સૂન ટ્રફ લાઇન પણ પસાર થશે, જેના કારણે સમગ્ર Gujarat રાજ્યની અંદર આજના દિવસે ભારેથી અત્યંત ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે, જેમાં સુરત, વલસાડ, નવસારી, તાપી, ડાંગ સહિતના ભાગો છે કે જ્યાં વરસાદનું રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. બીજી તરફ ભાવનગર અને અમરેલી, જુનાગઢમાં પણ અત્યંત ભારે વરસાદનું રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. જે રીતે જોઈ શકાય છે કે આજે વરસાદી આખી સિસ્ટમ છે કે જે સૌરાષ્ટ્ર તરફ સક્રિય છે, અન્ય એક સિસ્ટમ છે કે જે વડોદરામાં હાલ સક્રિય છે અને આ જ બંને સિસ્ટમના કારણે સમગ્ર Gujarat માં ખૂબ ભારે વરસાદ રહેવાનો છે. અમદાવાદ, મહેસાણા, પાલનપુર, બનાસકાંઠા, સાબરકાંઠાની અંદર વરસાદનું ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. સૌરાષ્ટ્ર, કચ્છના કચ્છના કેટલાક ભાગોમાં છે કે જે અત્યંત ભારે વરસાદ પડી શકે છે. એટલે કે આખી આ વરસાદી સિસ્ટમ જે સક્રિય થઈ છે તેના કારણે રાજ્યની અંદર ખૂબ સારો વરસાદ પડશે. જ્યારે અમદાવાદમાં પણ અતિ ભારે વરસાદનું ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. એટલે કે આજના દિવસે સમગ્ર Gujarat રાજ્યની અંદર સાર્વત્રિક ભારેથી અત્યંત ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. કેમેરા પર્સન મનીષ વાણિયા સાથે આયુષી યાજ્ઞિક, Sandesh News, અમદાવાદ.